આપ સાંભળી રહ્યા છો પુસ્તક Raavan - Aryavrat No Shatru, લેખક અમીશ, વાંચન મીત સાગર. પ્રકરણ 1. ઈસવીસન 3400 વર્ષ પૂર્વ, સાલસેટ ટાપુ, ભારતનો પશ્ચિમી કિનારો. તે માણસ ખૂબ પીડાથી ચીસ પાડી ઉઠ્યો. તેને ખબર હતી કે તેનું મોત ઘણું નજીક છે. તેણે બસ થોડી જ વાર ચૂપ રહેવું પડશે. તેણે રહસ્ય છુપાવી રાખવાનું હતું. આ કરવાનું જ હતું, થોડી વાર વધારે. તેણે પોતાને પથ્થરનો બનાવી દીધો. મનમાં ને મનમાં સતત મંત્રનો જાપ જપી રહ્યો હતો. અથાહ શક્તિનો મંત્ર. તે મંત્ર તેની પૂરી જનજાતિ જપતી હતી. મલય પુત્રોની જનજાતિ. જય શ્રી રુદ્ર, જય પરશુરામ, જય શ્રી રુદ્ર, જય પરશુરામ. તેણે પોતાની આંખો બંધ કરી દીધી, પોતાના જુલ્મીની હાજરીને અવગણવા માટે. મને શક્તિ આપો ભગવાન, મને શક્તિ આપો. સમીચી, તેનો જુલ્મી તેની ઉપર ઊભો રહી હુમલો કરવાની તૈયારી કરી રહ્યો હતો, ત્યારે તેને નિર્દયતાથી પાછળ ખેંચી લીધો હતો એક સ્ત્રી દ્વારા. તેણે ક્રોધથી ફફડતા કહ્યું, ખર, આનાથી વાત બની નથી રહી. લંકાની સેનાનું એક ટોળીનો સેનાપતિ ખર તે સ્ત્રીની સામે ફર્યો. સમીચી, તેની બાળપણની પ્રેમિકા. થોડા વર્ષો પહેલા સુધી સમીચી ઉત્તર ભારતના એક નાના રાજ્ય મિથિલાની પ્રધાનમંત્રીના રૂપમાં કામ કરતી હતી, પણ થોડા સમય પહેલા તેણે પોતાનો હોદ્દો છોડી દીધો હતો અને તેનું હાલનું સરનામું જાણવામાં લાગી ગઈ હતી, જેમણે તેને નિયુક્ત કરી હતી. જે રાજકુમારી જેની તેણે સેવા કરી હતી, સીતા. ખરે ધીમે રહીને જવાબ આપ્યો, આ મલયપુત્ર સખ્ત જાન છે, તે તૂટશે નહીં. આપણે બીજી કોઈ પ્રકારે જાણકારી મેળવવી પડશે. એટલો સમય નથી. સમીચીના બબડાટમાં કઠોરતાનો વેગ હતો. ખર જાણતો હતો કે તે સાચું કહી રહી છે. જે જાણકારી એને જોઈતી હતી, આ સમયે તેને મેળવવાનો સૌથી સારો સંભવિત સ્ત્રોત આ જ હતો. જાણકારી મળી કે સીતા તેમના પતિ રામ, દિયર લક્ષ્મણ અને એમની સાથે હાલ 16 મલયપુત્ર સિપાહી ક્યાં છુપાયા હતા. ખર એ પણ જાણતો હતો કે આ જાણકારી મેળવવી કેટલી મહત્વની છે.
આ સમીચીના વાસ્તવિક માલિકનો અનુગ્રહ મેળવવાનો સારો અવસર હતો. તે જેને ઇરાઈવા કહેતી હતી, લંકા નરેશ રાવણ. પણ આ વધારે સમય જીવતો નહીં રહે. ખરનો અવાજ નરમ હતો, નિરાશાથી ભરેલો. મને નથી લાગતું કે આ બોલશે. મને પ્રયત્ન કરવા દો. સમીચી તે પાટિયા આગળ વધી જ્યાં મલયપુત્ર બાંધેલો હતો. તેણે ઝટકાથી મલયપુત્રનું ધોતિયું ખેંચીને એક બાજુ ફેંકી દીધું અને પછી લંગોટી પણ ખેંચી લીધી. તે દીનહીન પ્રાણી હવે પૂરી રીતે નગ્ન અને શરમથી શોક કરી રહ્યો હતો. ખર પણ ડરી ગયો હતો. સમીચી, આ? સમીચીએ તીખી નજરથી ખરને જોયો. તે ચૂપ થઈ ગયો. ભયથી મલયપુત્રની આંખો ફાટી ગઈ, જેમ કે તેને આવનારી પીડાનો અંદાજ આવી ગયો હતો. જુલ્મીઓની પણ કંઈક નૈતિકતા હોય છે, પણ ચોખ્ખી રીતે સમીચીને એના પર ચાલવાની કોઈ ઈચ્છા ન હતી. પછી સમીચીએ પાસે જ પડેલું દાંતરડું ઉઠાવી લીધું. એક બાજુથી તે જંગલી ધારવાળું હતું તો બીજી બાજુથી દાંતાવાળું, વધારેમાં વધારે પીડા આપવા માટે બનેલું ક્રૂર હથિયાર. પોતાની આંગળી પર કાપો પાડી લોહી કાઢીને તેની તેજ ધારને અનુભવી. તું કહીશ, વિશ્વાસ કર, તું કહીશ. તે ગરજીને મલયપુત્રના બે પગની વચ્ચે દાંતરડું લઈ ગઈ. ખતરનાક રીતે નજીક ધીમે ધીમે આરામથી તેણે દાંતરડાને આગળ વધાર્યો, જેનાથી તેણે ચામડી ચીરી નાખી.
Sample complete. Ready to continue?